લાંબા સમયના વિરામ બાદ બંગાળની ખાડીને અરબી સમુદ્રના ઊંડાણવાળા ક્ષેત્રમાં નવા નવા તોફાની ખૂંખારને અતિ ભયંકર ફરીથી નવા વાવાઝોડાઓ બનતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે હવે પછી ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. આંધી તુફાન વંટોળની સાથે ભયંકર પવનો ગુજરાતમાંથી પસાર થઈને પોતાનો તોફાની ઘેરાવો હવે ગુજરાતમાં નવી સિસ્ટમો બનાવી રહેલી જોવા મળી રહી છે. હાલ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાં હાલ તોફાની ઠંડા પવનો સાથે સાથે અનેક વિસ્તારમાં માવઠાનું ભયંકર દબાણ, સક્રિય બનતી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર હાલ અત્યારે કરાવો પડતા જોવા મળી રહ્યા છે. આમ બદલાઈ રહેલી સિસ્ટમની અસરને લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો દિશાઓ બદલી મોટા વળાંક લઈને ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધી રહેલી આ સિસ્ટમો જોવા મળી રહી છે. હિમાલયના ક્ષેત્રથી લઈને ઉત્તરીય ભારતની અંદર કાશ્મીર, લેહ લદાખના વિસ્તાર, લાહોર અને જાંડાના વિસ્તારમાં ભયંકર બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનું ભયંકર દબાણને ઘેરાવો સક્રિય બની રહેલો જોવા મળી રહ્યો છે. ઓમાનના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતના વિસ્તાર ઉપર હાલ અત્યારે વાદળોના ભયંકર ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારની અંદર વિરામ લીધા બાદ સક્રિય બનતી નવી નવી સિસ્ટમની અસરને લઈને લો પ્રેશર અને હાઈ પ્રેશરનું ભયંકર દબાણ સક્રિય બનતું હોય તેમ આ તમામે તમામ વિસ્તારોમાં નવી નવી સિસ્ટમના ભયંકર ઘેરાવા સક્રિય બનવાની સાથે હવે પછી માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેમ ભારત દેશ ઉપર ભર શિયાળા દરમિયાન કમોસમી વરસાદ અને માવઠાને લઈને તાજી આગાહીઓ કરવામાં આવી રહી છે. આ સંપૂર્ણ વિસ્તારમાં સક્રિય બનેલી સિસ્ટમની અસરને લઈને 50થી 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની તીવ્રતા આ વિસ્તારોમાં પોતાનું દબાણ દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે આ એરિયાની અંદર સિસ્ટમના વધી રહેલા જોરને લઈને જ્યાં દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધતી આ સિસ્ટમ દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર તોફાની દબાણ દર્શાવતી હોય તેમ નાલ્લોરના ક્ષેત્રથી ચેન્નઈ, પોંડુચેરી અને તંજાવુરના વિસ્તારની અંદર દિશાઓ બદલવાની સાથે હવે પછી પોતાની ભયંકર અસરો આ વિસ્તારો ઉપર દર્શાવી રહેલી જોવા મળી રહી છે.
બદલાઈ રહેલા હવામાન અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને બંગાળની ખાડીના તટીય આ સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવો જોવા મળી રહ્યા છે. ઓમાનના તટીય ક્ષેત્રથી લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું ભયંકર દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને અત્યારે અરબી સમુદ્રના ઊંડાણવાળા તટીય ક્ષેત્રની અંદર સક્રિય બનતી નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોય તેમ દરિયામાંથી નવી નવી સિસ્ટમો દિશાઓ બદલીને હવે પછી ભારત દેશના તટીય એટલે કે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર આ સિસ્ટમો આગળ વધવાની સાથે હલચલ વધી હોય તેવા અત્યારે તોફાની દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હાલ ગુજરાતના અનેક વિસ્તારની અંદર મોટા પલટાવો આવી રહ્યા છે. ગુજરાતની અંદર ધીમે ધીમે ઠંડીના પ્રમાણની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર ગરમી અને બફારાનું પ્રમાણ ધીમે ધીમે વધતું જોવા મળી રહ્યું છે. આ બધાની વચ્ચે કચ્છનો ક્ષેત્ર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળોના તોફાની ઝુંડ મંડરાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, માંડવી અને નળિયાના ક્ષેત્રની અંદર આમ કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર લાંબા સમયોના વિરામ બાદ હવે પછી ઓચિંતાનો પલટાવ આવી રહ્યો હોય તેમ કચ્છ ઉપર કમોસમી વરસાદ માટેનું દબાણ વધતું હોય તેવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળોના ઝુંડની વચ્ચે હવે પછી તોફાની પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેમાં હવે થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા અને પાલનપુરના વિસ્તારોની અંદર ઓચિંતાનો પલટાવ આવતો હોય તેમ આ સંપૂર્ણ એરિયામાં હવે પછી સિસ્ટમનું દબાણ સક્રિય બનીને પોતાનું જોર દર્શાવતું હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની હલચલ અને ગતિવિધિ વધવાને લઈને મોટી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, થરાદ, રાધનપુર, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણના વિસ્તારની અંદર હવે પછી ઠંડા પવનોની અવર જવર વધી રહી છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં હવે પછી વરસાદી સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા અને ગુજરાત ઉપર બદલાઈ રહેલી ડબલ ઋતુના અહેસાસને લઈને હવામાન બદલાતું જોવા મળવાનું છે, જેના કારણે ગુજરાતની અંદર ફરીથી રોગચાળો વધતો હોય તેવા દ્રશ્ય પણ ગુજરાતમાં જોવા મળવાના છે. સૌરાષ્ટ્રના તટીય ક્ષેત્રની અંદર અત્યારે હવે ઠંડીના પ્રમાણની અંદર વધારા અને પવનોની ગતિવિધિઓ વધતી હોય તેવા દ્રશ્ય જોવા મળી શકે છે, જેમાં ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જુનાગઢના વિસ્તારની અંદર ઠંડા પવનો ફૂંકાવાની શરૂઆતો જોવા મળી છે. ઉના, વેરાવળ અને પોરબંદરના વિસ્તારોની અંદર પણ મોટા બદલાવો આવી રહ્યા છે. દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ અને ગોંડલના વિસ્તારોની અંદર પણ ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. સુરેન્દ્રનગર અને મોરબીના વિસ્તારની અંદર મોટા પલટાવોની સાથે હવે પછી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં અરબી સમુદ્રના દરિયામાંથી આગળ વધી રહેલી આ સિસ્ટમની તોફાની અસરને લઈને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર નવી નવી મોટી હલચલો સક્રિય બનતી હોય તેમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. હાલ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારની અંદર પણ હળવા વાદળોના ઝુંડ મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમનું ધીમી ગતિએ જોર વધતું હોય તેમ સતત ડબલ ઋતુની સાથે હવે પછી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, ગોધરા, લુણાવાડા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના ક્ષેત્રની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર ભર શિયાળા દરમિયાન મોટા પલટાવો આવવાની સાથે માવઠાને લઈને તાજી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, બંગાળની ખાડીના ક્ષેત્રને અરબી સમુદ્રના વિસ્તારમાં હવે પછી નવી નવી યુસીએ એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી તોફાની સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. આ સિસ્ટમો સક્રિય થવાની સાથે દરિયાની અંદર 1.5 કિલોમીટરના એરિયાની અંદર હવે પછી યુસીએ સિસ્ટમનું સંક્રમણ ફેલાયેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે પછી સિસ્ટમની ગતિવિધિ વધતી હોય તેમ આ તમામે તમામ એરિયાની અંદર આવી રીતનો મજબૂત સિસ્ટમનો ઘેરાવો ફેલાતો જોવા મળવાનો છે. દરિયામાંથી સિસ્ટમો આગળ વધીને દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર, જેમાં શ્રીલંકા અને મદુરાઈના તટીય વિસ્તારોની અંદર ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારથી સિસ્ટમ આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર જોર દર્શાવતી હોય તેમ ગુજરાતના સંપૂર્ણ હવામાનમાં આ નવી નવી સિસ્ટમો મોટા પલટાવ લાવતી જોવા મળવાની છે. ઉત્તર ભારતની અંદરના વિસ્તારોની અંદર, જેમાં હિમાલય અને કાશ્મીરના ક્ષેત્રની અંદર પણ અત્યારે ભયંકર બરફ વર્ષા એટલે કે હિમવર્ષા અને કરાવો પડતા જોવા મળી રહ્યા છે. જ્યાંથી ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી ફૂંકાતા ઠંડા અને પર્વતીય વિસ્તારની અંદર અત્યારે વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. નવી દિલ્હી, લાહોરના ક્ષેત્રથી લઈને રાજસ્થાનના વિસ્તારની અંદર હળવા વરસાદીય ઝાપટાઓ જોવા મળી રહ્યા છે. અને અહીંયા પણ તમે જોઈ શકો છો, અરબી સમુદ્રના તટીય વિસ્તારની અંદર જેમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ લક્ષદ્વીપના દરિયાઈ કિનારાના ક્ષેત્રની અંદર હવે પછી આજુબાજુના સંપૂર્ણ ક્ષેત્રની અંદર 1.5 કિલોમીટરના એરિયાની અંદર આ નવી અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય બનીને ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આમ દરિયાના આ વિસ્તારમાં સક્રિય બનતા તોફાની દબાણને લઈને આગામી 7 દિવસની અંદર ગુજરાતની અંદર ફરીથી મોટા પલટાવો આવવાની સાથે માવઠાનું દબાણ વધતું હોય તેમ ગુજરાત ઉપર હવે પછી વાતાવરણની અંદર મોટા પલટાવો જોવા મળી શકે છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ભયંકર ઠંડી અને કમોસમી વરસાદને લઈને તાજી આગાહીઓ દર્શાવવામાં આવી છે. જી હા દર્શક મિત્રો, બદલાઈ રહેલા હવામાનને જોતા જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીની સાથે હવે રાજ્યમાં વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહની અંદર કમોસમી વરસાદ પડવાની તાજી લેટેસ્ટ આગાહીઓ દર્શાવવામાં આવી રહી છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર અત્યારે વરસાદની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે માર્ચ મહિનાની શરૂઆતની સાથે વરસાદીય ઝાપટાઓનું જોર વધતું જોવા મળવાનું છે. 12 ફેબ્રુઆરી બાદ માર્ચ મહિનાની અંદર હવામાનની અંદર મોટા પલટાઓ જોવા મળી શકે છે. 8 ફેબ્રુઆરીથી નવી નવી પશ્ચિમીય વિક્ષેપો એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની તીવ્ર શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના વાતાવરણની અંદર ઠંડકની અનુભવ થતી હોય તેમ હળવી ઠંડક પ્રસરતી જોવા મળવાની છે. 8થી લઈને 11 ફેબ્રુઆરી દરમિયાન ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર હવે પછી ઠંડીનું જોર વધતું જોવા મળવાનું છે. લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી આસપાસ જોવા મળી શકે છે તેવી પણ આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ આ વિસ્તારોમાં સક્રિય બનીને અસર દર્શાવતું હોય તેમ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર અને ઉત્તરીય ભારતના વિસ્તારમાં હળવા વરસાદ વરસાવી રહેલી જોવા મળી રહી છે. પશ્ચિમી વિક્ષેપો આગળ વધવાને લઈને તોફાની પવનો વધી રહ્યા છે. દરિયાની અંદર નવી નવી યુસીએસ સિસ્ટમ સક્રિય બનીને અત્યારે ભયંકર જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા વધુમાં કહેવામાં આવ્યું છે કે સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારની અંદર ઠંડીનો અનુભવ વધતો જોવા મળવાનો છે. મહત્તમ તાપમાન 30 ડિગ્રી આસપાસ પહોંચતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર તાપમાન 17થી 18 ડિગ્રી રહી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં લઘુત્તમ તાપમાન 18 ડિગ્રી આસપાસ રહેતું જોવા મળવાનું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર મહત્તમ 30 ડિગ્રી આસપાસ ટેમ્પરેચર જોવા મળવાનું છે. ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહની અંદર વાતાવરણની અંદર મોટો પલટાવ આવી શકે છે. જ્યાં દર્શક મિત્રો, સતત વાદળછવાયા વાતાવરણની સાથે બેવડી ઋતુના અનુભવને લઈને અનેક વિસ્તારોની અંદર લોકોને હવે હાલાકીનો સામનો કરવો પડી શકે છે. ઉત્તરીય પર્વતીય પ્રદેશોની અંદર ભયંકર હિમવર્ષા અને બરફવર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે રાજસ્થાન અને નવી દિલ્હીના વિસ્તારની અંદર હળવા વરસાદીય ઝાપટાઓ પડતા જોવા મળી રહ્યા છે. ખેડૂતો માટે પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની સૂચનાઓ ખાસ દર્શાવવામાં આવી છે, જેમાં ખેડૂતોને હવે ઘઉં, શાકભાજીના પાકોની અંદર ફૂગ આવવાની શક્યતાઓ વધતી જોવા મળવાની છે. જીરાના પાકોની અંદર પણ બદલાતા હવામાનને લઈને અસરો થઈ શકે છે. ખેડૂતોને પાક સંરક્ષણના પગલાં લેવા અને ભેજના કારણે રોગ આવવાની શક્યતાઓને લઈને નિયંત્રણ કરવા માટે પણ ખાસ સલાહો ખેડૂતોને આપવામાં આવી રહી છે.